અનંત જન્મનું જે અંદર પેઠું છે એ બધું કાઢવા માટે એક દાડાનો સત્સંગ કામ ના આવે. ક્યાં તો મંદિરમાં આવ્યા છે, અમારું કામ કેમ ના થયું, અમારો છોકરો હાજો કેમ ના થયો, અમારું કામ કેમ ના થયું, એવું થઈ જાય. અમારી ભાઈ સાધના છે, એ સાધના કરતાં જ્યારે ભગવાનની વિશેની આપણી દ્રઢ ભાવના થશે તો સાંઈક આપણું કામ છે આ જન્મે થઈ જ જવાનું છે, હકીકત વસ્તુ છે. પણ એ નથી રહેતું, એટલે પછી આપણને આવા વિચારો થાય છે કે ભાઈ આ સત્સંગ કંઈ ત્યાં જઈને જ કરવો, મંદિરમાં જઈને કરવો, જે કરો એટલું ઓછું, ન કરો એટલું ઓછું છે સત્સંગની અંદર. કારણ કે આપણે ઓફિસમાં જવાનો ટાઈમ મળે ને અહીં આવે ટાઈમ ના મળે, કેવું કહેવાય? વેપાર કરવાનો ટાઈમ પૂરેપૂરો લઈએ, એમાં ચાલે છે કે ના આજ નથી જવું, દુકાને નથી જવું, ઓફિસે નથી જવું, આજે આપણે દેશ પરદેશને માટે આ ધંધા માટે નથી જવું, એવું થાય? કંઈ થતું નથી. તરત જ કે આ છે જવું જ છે. અને એવું છે અહીંયા કોઈ સારા તમારા પ્રેસિડેન્ટને મળવાનું થાય તો વાર લાગે, મોદા હોય તો ઊભા થઈને જાય કે પ્રેસિડેન્ટને આજે મારું મુલાકાત છે, મને એપોઇન્ટમેન્ટ મળી છે. ઓહો હો, પ્રેસિડેન્ટને મળી, એને ભગવાનને મળવાનું હોય ત્યારે ત્યાં વિચાર થાય કે ના ના દર્શન નહીં જાય, ચાલે. પેલે તો પેલો ઉબડકો થાય છે, તો એટલો ઉબડકો જો ભગવાનમાં થાય તો કામ ના થઈ જાય. પેલા પાસે જઈને ઓટો મારીને પાછા આવવાનું છે, કંઈક બીજું કંઈ આપવાનું છે, અને કાં તો તમે અમારા ફંડમાં પૈસા ભરજો 2 કરોડ રૂપિયા, એ વાત કરે, બીજું શું કરે? એટલે એ બધી વસ્તુનું છે કે તમે એ ભગવાનના માટે એટલી તાલાવેલી હોવી જોઈએ આપણને, એક ક્ષણ પણ એના વગર વીતવી ના જોઈએ. આ એક ક્ષણ પણ ના વીતવી જોઈએ. એટલે આપણે આપણું કામકાજ કરો, એને માટે કંઈ ના નથી પાડી, પણ છતાં જે આ નિયમ છે કે મંદિરમાં આપણે જવું, દર્શન કરવું, પાઠ પૂજા કરવી, એ બધું કરવાનું આવશ્યક જ છે એમ. પણ એમાં કોઈ ના જઈએ તો ચાલે, ખાધા વગર ચાલે? તરત હવાના પહોરમાં બ્રેકફાસ્ટ, અને ઘરમાં ઓર્ડર થઈ ગયો કે સારામાં સારી ચા અને સારામાં સારો બ્રેકફાસ્ટ બનાવજો ઉઠતાની સાથે. અરે ઉઠતાની સાથે કંઈ એને સંભાળે દેહનું, ભગવાનને સંભાળો જેને તમને જાગૃત કર્યા. આપણે ઊંઘમાં જઈ શકાય એવું નથી અને ઊંઘમાંથી જાગી શકાય નથી, એ ભગવાનની ઈચ્છાથી જ જગાય છે ને જવાય છે. નકર આખી આરોટ્યા જ કરો ને આખી રાત મસરૂના ગાલ્લામાં તો એ ઊંઘ જ ના આવે. પણ ભગવાનની ઈચ્છા હોય તો આવે છે. ભગવાન ઊંઘમાં લઈ જાય ને બહાર એ લાવે. તો એ ભગવાનને યાદ કરો કે આટલી બધી સગવડ આપી, મનુષ્ય શરીર આપ્યું છે, આપણને હવા ફ્રી આપી, આ બધી કંઈ ઓક્સિજન પૈસા ભરવા પડે છે, આ ભરવા પડે એટલે એને સૂર્યપ્રકાશ આપ્યો અને લાઇટ ભરવા પૈસા છે, એને લાઇટના પૈસા નથી ભરવા પડતા. એ તોય ભગવાન આપણે તમે ના કરો સંભાળો તો એ રાજી છે, અને આ પૈસા ભરો છો તોય દુઃખી છો. એટલે કહેવાનું શું છે કે આપણે એ વખત બેન જેમ ચાલતું નથી કે ઓક્સિજન વગર આપણે રહી શકતા નથી. 24 કલાક ઓક્સિજન આપણે જોઈએ છીએ, ખાવાનું પણ આપણે દરરોજ દરરોજ જોઈએ જ છે. તો મંદિરનું કામ છે, સત્સંગનું કામ છે, ભક્તિ કરવાનું કામ છે, એટલું જ અગત્યનું છે, થવું જ જોઈએ. તો આપણે સમજ્યા કહેવાય, તો આપણને જ્ઞાન થયું કહેવાય કે મહિમા સમજ્યા કહેવાય. પછી કે ના ત્યાં ચાલે, મોક્ષ થયો ભાઈ, મોક્ષ થયો ભાઈ, પૈસા મળ્યા પણ સાચવવા તો પડશે ને.
પૈસા મળ્યા એટલે કે આપણે નિહાલ થઈ ગયા, પછી એને સાચવવા પડે, એની વ્યવસ્થા કરવી પડે, એને બધું કરવું પડે. જેટલું તમને આ મળે છે એને માટે વ્યવસ્થા રાત દિવસ એનું ચિંતન કરીએ કરીએ. એમ સત્સંગ મળ્યો છે એને પણ એટલો સાચવવાનો છે. એ આત્માના કલ્યાણ માટેની વાત છે, આ દુનિયાના સુખની માટે છે, દેહના સુખ માટે છે. આ દેહ તો પડવાનું છે, એના સુખને માટે જો આપણે 24 કલાક વિચારો રહેતા હોય તો સત્સંગ માટે ના કેમ રહે? રહે જ. આપણી દ્રઢતા નથી. આપણને એમ છે કે આ ચાલે, આ ચાલે એમ કહીએ છીએ, અને ના ચાલે તો એ ના ચાલે એ પણ મૂકવું પડશે. અને આ જે છે એને જો અખંડ કરીશું તો અખંડ સુખ પાછું ભગવાનનું મળી જવાનું. માટે નિરંતર સ્વામીએ કહ્યું છું, નિરંતર સત્સંગ કરવો.